શહેરમાં દારૂ ઘૂસે તે પહેલા જ ઝડપાયો. સુરતમાં બુટલેગરે કારમાં સીટ નીચે અને ડિકીના ચોર ખાનામાં જથ્થો સંતાડ્યો; એક શખસ ઝડપાયો, બે વોન્ટેડ જાહેર. સુરતમાં બુટલેગર દ્વારા દારૂ ઘૂસાડવાના પ્રયાસને પોલીસે નિષ્ફળ બનાવી દીધો છે. પોલીસને છેતરી તેમની સામેથી મોટી માત્રામાં દારૂને સુરતમાં ઘૂસાડવાનો બુટલેગરનો અજીબ કીમિયો પણ પોલીસે નિષ્ફળ બનાવી દીધો છે. બોલેરો ફોરવ્હિલ ગાડીમાં ચોરખાના બનાવી મોટી માત્રામાં કરાતી દારૂની હેરાફેરીને સુરત પીસીબી પોલીસે ઝડપી પાડી છે. પોલીસે ગાડીના ચોરખાનામાંથી 8 લાખથી વધુનો દારૂ સહિતનો મુદ્દામાલ જપ્ત કરી ડ્રાઇવરની ધરપકડ કરી છે, જ્યારે બેને વોન્ટેડ જાહેર કર્યા છે. સુરતમાં પોલીસની નજરથી બચી બુટલેગરો સુરતમાં દારૂ ઘૂસાડવાના અવનવા પ્રયાસો અજમાવી રહ્યા છે, ત્યારે આવો જ એક વધુ પ્રયાસ સુરતમાં બુટલેગર દ્વારા કરવામાં આવી રહ્યો હતો. જો કે, દારૂનો મોટો જથ્થો શહેરમાં ઘૂસે તે પહેલા જ પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે. સુરત પીસીબી પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પીસીબીની ટીમને એક સિલ્વર કલરની મહિન્દ્રા બોલેરો ફોરવ્હિલ ગાડી GJ 05 RT 6287 Gujarat રાજ્ય બહારથી વિદેશી દારૂનો મોટો જથ્થો ભરીને પલસાણા હજીરા હાઈવેથી દીપલી ચોકડી તરફ આવનાર હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે દીપલી ચોકડી પાસે પીસીબીની ટીમે વોચ ગોઠવી હતી અને ડ્રાઈવર આરોપી મિનેશ ઉર્ફે લાલુ કાંતિલાલ પટેલની ધરપકડ કરી હતી. પીસીબી પોલીસની ટીમે દારૂ ભરેલી કારને રોકી તપાસ કરતા શરૂઆતમાં પોલીસને તેમાંથી કોઈ જ પ્રકારનો દારૂનો જથ્થો મળી આવ્યો ન હતો. જોકે પોલીસે કારની સઘન તપાસ કરતા આખરે જે જગ્યાએ દારૂ સંતાડવામાં આવ્યો હતો તે જગ્યા જોઈ પોલીસ પણ ચોંકી ઉઠી હતી. કારમાં પોલીસે પાછળની સીટ બહાર કાઢી હતી તો સીટ નીચે ખૂબ જ અનોખા પ્રકારનું ચોરખાનું બનાવ્યું હતું. આ ચોરખાનામાં મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો શહેરમાં ઘૂસાડવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. એટલું જ નહીં, ગાડીની ડિકીના ભાગે પણ ખાસ પ્રકારનું ચોરખાનું બનાવી તેમાં દારૂનો જથ્થો સંતાડવામાં આવ્યો હતો. પોલીસે આ તમામ જગ્યાએથી દારૂનો જથ્થો શોધી બુટલેગરનો શહેરમાં દારૂ ઘૂસાડવાના કિમિયા પર પાણી ફેરવી નાખ્યું હતું. પીસીબી પોલીસે કુલ 61,200 રૂપિયાની કિંમતનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. હેરાફેરી કરવા માટે ઉપયોગમાં લીધેલી કાર મળી કુલ 8.73 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે લીધો હતો. આ સિવાય ગાડી આપનાર મિરલ પટેલ, દારૂનો જથ્થો લેનાર અજયભાઈને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
હાલ સમગ્ર શહેરમાં લોકસભા ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે. પોલીસ ખાસ પેટ્રોલિંગ અને ઠેર ઠેર તપાસમાં જોડાયેલી છે. ખાસ કરીને અસામાજિક તત્વો પર અને ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર પોલીસની ખાસ નજર છે. આવી પરિસ્થિતિમાં શહેરમાં બુટલેગરો પર અને દારૂના વેપાર પર પોલીસ સખ્તાઈથી કાર્યવાહી કરી રહી છે અને સઘન પેટ્રોલિંગ પણ કરી રહી છે. પોલીસની આ કડક કાર્યવાહી છતાં બુટલેગરો પોલીસની આંખમાં ધૂળ નાખી શહેરમાં દારૂ ઘુસાડવાનો પ્રયાસ કરી રહ્યા છે. તેમાં બુટલેગરો દારૂ ઘુસાડવા અવનવા કિમિયાઓ અપનાવી રહ્યા છે. જો કે, આવા કિમિયાઓને પણ પોલીસ નિષ્ફળ બનાવી રહી છે અને શહેરમાં દારૂ ઘુસાડનારા સામે કડક કાર્યવાહી કરી રહી છે.